ઉચ્ચ અને ટેક્નિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં GICEAની 30મી ગોલ્ડ મેડલ સેરેમની યોજાઈ. ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં GICEAની 30મી ગોલ્ડ મેડલ સેરેમની યોજાઈ હતી. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી સ્થિત ઉપાસના એમ્ફી થિયેટરમાં આયોજિત આ સમારોહમાં કુલ 84 વિદ્યાર્થીઓને GICEA gold medal એનાયત કરવામાં આવ્યા હતા. મંત્રી ઋષિકેશભાઈ પટેલે અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના લક્ષ્યને પરિપૂર્ણ કરવામાં આર્કિટેક્ટ્સ અને સિવિલ એન્જિનિયર્સની ભૂમિકા ખૂબ અગત્યની છે. આદિકાળથી સંસ્કૃતિનો પરિચય સ્થાપત્ય દ્વારા આપણને મળતો આવ્યો છે. વિવિધ દેશોની સંસ્કૃતિની ભૂમિકા આપી તેમણે ઉમેર્યું કે આપણી સંસ્કૃતિ વિશ્વ બંધુત્વની છે. તાજેતરમાં અમેરિકામાં નિમાયેલી ટ્રમ્પ સરકારમાં મૂળ ભારતીયોની સંખ્યાથી એ વાતની સાબિતી મળે છે કે આવનારો સમય ભારતનો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ પ્રયાસોને કારણે ભારતમાં જ યુવાઓને રચનાત્મક વિચારોને અમલમાં લાવવા માટે અસરકારક પ્લેટફોર્મ મળી રહ્યું છે. Startup policy, new education policy સહિતના કેન્દ્ર સરકારના પગલાઓને લીધે યુવાઓને કારકિર્દી બનાવવાના વિશાળ દ્વારો ખુલ્યા છે. ભારતની પ્રતિભા હવે ભારતમાં જ ટકી રહે તેવી સુંદર પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે, તેમ તેમણે ઉમેર્યું હતું. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીના વધતા વ્યાપનો ઉલ્લેખ કરતા તેઓએ ઉમેર્યું હતું કે ટેકનોલોજીનો કન્સ્ટ્રક્ટિવ ઉપયોગ થવો જરૂરી છે, ડિસ્ટ્રક્ટિવ નહીં. એઆઈ સહિત નવીનતમ ટેકનોલોજીથી દેશનું ગૌરવ વધારનારા નિર્માણો થાય તે આપ સૌનો ધ્યેય હોવો જોઈએ તેવું સૂચન પણ મંત્રીએ કર્યું હતું.